તો આ તરફ હવે વાત કરીએ આપણે જૂનાગઢની, તો નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસના પ્રારંભે એક દિવસે માતાજીની પ્રાચીન પરંપરા પ્રમાણે આરાધના થતી જોવા મળી હતી. આ અંગે વિશેષ વાત કરીએ તો આશરે સિત્તેરથી એંસી વર્ષ પૂર્વેથી જૂનાગઢ શહેરના નાગર બ્રાહ્મણ સમાજના લોકો શહેરના અંબાઈ ફળિયામાં આવેલા માતાજીના મંદિર ખાતે નવરાત્રી દરમિયાન એકત્રિત થઈ આજના અર્વાચીન ગરબાના યુગમાં પણ ખંજરી, ઢોલક, મંજીરા જેવા પ્રાચીન પરંપરા પ્રમાણેના વાજિંત્રો સાથે નાગરોની ઓળખ એવા બેઠા ગરબા દ્વારા માતાજીની આરાધના કરતા જોવા મળી રહ્યા છે. નવરાત્રી મહોત્સવ દરમિયાન સતત આઠ દિવસ સુધી દરરોજ રાત્રે માતાજી આ આરાધનામાં ભાઈઓ બહેનો સાથે મળીને માતાજીની આરતી, સ્તુતિ, પ્રાર્થના ગરબા કરે છે, જે માત્ર જૂનાગઢ શહેર જ નહીં પરંતુ હવે દેશ વિદેશમાં પણ આ પરંપરા ખૂબ જ પ્રખ્યાત થઈ રહી છે.
શારદીય નવરાત્રી એટલે કે આસો નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. જુદા જુદા શહેર, ગામ, તમામ સંસ્કૃતિમાં આપણે માતાજીના બેઠા ગરબા દ્વારા અષ્ટમી સુધી માની આરાધના કરીએ છીએ. એઆઈનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે. અર્વાચીન રાસોત્સવ કે પ્રાચીન ગરબી સામાન્ય રીતે દશેરા સુધી ચાલતી હોય છે, પરંતુ બેઠા ગરબા છે એ અષ્ટમી સુધી ચાલે છે. જુનાગઢના જૂના નાગરવાડામાં લગભગ દસેક જેટલા ઘરોમાં માતાજીના મુખારવિંદ પૂજાઈ રહ્યા છે. એવું કહેવામાં આવ્યું હતું કે નવાબી કાળમાં બહેનોને ગરબા રમવાની છૂટ નથી, બહેનો હંમેશા નવરાત્રીમાં ઘરમાં જ રહેતી હતી, કારણ કે નવાબનું શાસન હતું. એ સમયે માત્ર પ્રાચીન ગરબીઓ નાની નાની દીકરીઓ રમતી હતી, પરંતુ મોટી ઉંમરની બહેનો અને ભાઈઓ માતાજીના ગરબા ગાઈ શકે તે માટે બેઠા ગરબાની પરંપરા શરૂ થઈ હોવાનું માનવામાં આવે છે. લગભગ પંચોતેર વર્ષથી આ દુર્ગા દેવીના સ્થાનકે અમે મહિનામાં આવતી તમામ ચૌદસ અને વર્ષમાં આવતા ચારેય નવરાત્રી, ચૈત્રી, મહા, અષાઢ અને આ આસો, ચારેય નવરાત્રી માતાજીના ગરબા ગાઈએ છીએ, જેમાં ઢોલક, ખંજરી, ઝાંઝ, ટ્રાયંગલ આવા પ્રાચીન વાદ્યોનો સહારો લઈએ છીએ અને કવિ માઈ કલાપી, કવિ સુમંત, વિનુભાઈ રાજપરા, વલ્લભ ભટ્ટ આવા કવિઓના રચિત ગરબાઓનું અમે ગાન કરીએ છીએ. અમારે ત્યાં એવી પરંપરા છે કે લોકો સમૂહ ગાન આજે બંધ થઈ ગયા છે. સ્કૂલોમાં પણ સીડી પ્લેયર ઉપર પ્રાર્થના ગવાય છે. આજે પ્રાર્થના પણ સમૂહમાં સીડી પ્લેયર ઉપર મૂકવામાં આવે છે. ડીજેનો યુગ છે ત્યારે અમારે ત્યાં કંઠસ્થ માતાજીના ગરબાઓ ગાવામાં આવે છે અને માઈ ભક્તો શ્રદ્ધાથી ઝીલે છે.